આજરોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલા ઉંટરડા શ્રી દીપેશ્વરી માતાજીનો સાડત્રીસમો પાટોત્સવ ઉજવાયો. દીપેશ્વરી વિસામા ગ્રુપ તથા દીપેશ્વરી વહીવટી મંડળ તથા ગ્રામજનોના સાથ અને સહકારથી બાવન ગજની ધજા આરોહણ તથા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર માતાજીના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા. તમામ શ્રદ્ધાળુઓએ દીપેશ્વરી માતાના દર્શનનો લાભ લીધો હતો. વાજતે ગાજતે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સર્વ શ્રદ્ધાળુઓએ શોભાયાત્રામાં લાવો લીધો હતો. સવાર સાંજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ આ પ્રસંગમાં દૂર દૂરથી આવનાર તમામ ભક્તો પ્રસાદનો લાભ લઈ શકે. સાથે ગરમીને લઈ ઠેર ઠેર જગ્યાએ ઠંડા પાણી અને શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વિસામા ગ્રુપના માણસો દ્વારા પણ ખૂબ સારી સેવાઓ આપવામાં આવી હતી. પોલીસ કર્મીઓ ખડેપગે ઊભા રહી ખૂબ સુંદર સેવા આપી હતી. આવી રીતે દીપેશ્વરી માતાના સાડત્રીસમાં પાઠોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Crime patrolling news report, Vipulsinh Solanki.
Jhala Udaysinh Balusinh, Untara. આજરોજ દીપેશ્વરી માતાજીએ સાડત્રીસમો પ્રાગટ્ય દિવસ ઉજવ્યો. આખા ગુજરાતમાંથી ખૂબ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આજે દીપેશ્વરી વહીવટી, ગામ લોકો, સ્વયંસેવકો, વિસામા ગ્રુપ તરફથી જમવાની પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. છાશ, ઠંડા પીણા એ પણ ખૂબ પુષ્કળ પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી હતી અને એક લાખ માણસે આજે દર્શનનો લાભ લીધો છે આગળ.
આજરોજ વૈશાખ સુદ છઠના દિવસે મા દીપેશ્વરી માતાજીનો પાટોત્સવ રંગે ચંગે ગામ લોકોના સાથ અને સહકારથી અહીંયા ઉજવાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતની અંદરથી, દસેક જિલ્લાની અંદરથી અવિરત માણસનો પ્રવાહ માતાજીના દર્શન લેવા માટે અહીંયા ઉમટી પડ્યો છે. અંદાજિત એક લાખ માણસોએ મા દીપેશ્વરીના દર્શનનો લાભ લીધો અને ચાલીસથી પચાસ હજાર માણસોએ ભોજનનો લાભ લીધેલો છે. અને આ ઉંટરાની પાવન ધરતી પર આજે માવન માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને અસંખ્ય માણસો આ ઉંટરાની ધરતી પર માં દર્શનનો લાભ લીધેલો છે. અને દીપેશ્વરી વહીવટી મંડળ તેમજ વિસામા ગ્રુપ તરફથી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આજે માતાજીના વીસ ચાર સિત્યાસીના રોજ માતાજીની પ્રતિષ્ઠા થયેલી. ચૈત્ર સુદ છઠના દિવસે એ માતાજીનો પાટોત્સવ, સાડત્રીસમો પાટોત્સવ આજે ઉજવવામાં આવે છે. આજે ગુજરાતના ખૂણે ખૂણેથી પબ્લિક આવેલી છે, હજારોની સંખ્યામાં પબ્લિક આવેલી છે. આ પબ્લિકને આવા આવી એટલે ગરમીના માટે ઠંડા પાણી, છાશ એવી સુવિધાઓ કરવામાં આવી હતી અને બે સમયનું તેમને ભોજન પણ આપવામાં આવ્યું હતું. આ મંદિરે માતાજીના ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે તો કોઈ ઓકળો આપવામાં આવે તેમ છે જ નહીં. છતાંય પણ રવિવારે એક અને ભોજનાલય ચાલે છે, મફત ભોજન આપવામાં આવે છે. પૂનમે પણ ભોજન મફત આપવામાં આવે છે. માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને માતાજીનો મહિમા અમે કહી શકીએ એમ નથી. માતાજીનું મંદિર આશરે પાંચસોથી પણ વધુ વર્ષ પુરાણું છે અને આ એક સત્ય ઘટના છે. આ મંદિર અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જૂના ઉંટડા ગામના માજુમ નદીને કિનારે આવેલું છે. આ મંદિર પરંપરાગત સત્ય વડીલોના કહેવા મુજબ અમે પણ તમને આ વાત કરીએ છીએ.
આ કયો પાટોત્સવ છે?
આ સાડત્રીસમો પાટોત્સવ છે.
મેલાભાઈ દેસાઈ, ઉંટડા. આજે તારીખ તેર અને સોમવારના રોજ માતાજીનો સાડત્રીસમો પાટોત્સવ ઉજવાયો. એમાં કાલે રવિવાર અને સોમવાર બે દિવસ થઈને ઓછામાં ઓછા લગભગ એક લાખ પબ્લિકે, શ્રદ્ધાળુએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. તેમજ આજુબાજુના સાતથી આઠ જિલ્લાના શ્રદ્ધાળુએ દર્શનનો લાભ લીધો છે અને પચાસ હજાર પબ્લિકે માતાજીના ભોજનનો લાભ લીધો છે. અહીંયા આ દરમિયાન આખો દિવસ પાણીની સરસ વ્યવસ્થા, ઠંડા પીણાની સરસ વ્યવસ્થા, તે દરમિયાન માતાજીના વહીવટી મંડળ વિસામા ગ્રુપ તરફથી સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ માતાજીની શોભાયાત્રામાં ઓછામાં ઓછું પંદર હજાર પબ્લિકે માતાજીના ગરબામાં શોભાયાત્રામાં લાવો લીધો હતો. તે દરમિયાન માતાજીના આ શોભાયાત્રામાં સુપ્રસિદ્ધ કલાકાર એવા વિજય ચુવાડાભાઈએ અહીં આવીને અને રમઝટ બોલાવી હતી. એ દરમિયાન માતાજીના વહીવટ મંડળ તરફથી તેમનું ખૂબ અમે સન્માન કરીએ છીએ. તેમજ અહીંના બાયડના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા પણ અહીં ઉપસ્થિત હતા. તે દરમિયાન તેમનું અમે માતાજી વહીવટ મંડળથી તેમનું સન્માન કરીએ છીએ. અને શોભનાબેન બારૈયા પણ અહીં દર્શનનો લાભ લઈ ચૂક્યા છે, તેમનો પણ અમે મંડળ તરફથી ખૂબ સન્માન કરીએ છીએ. અને આ મેરામણ બે હજાર બારમાં અમે જે માતાજીનો પાટોત્સવ ઉજવ્યો એ પછી જો પહેલી વાર આટલી પબ્લિક અને આટલા શ્રદ્ધાળુઓ જનમેદની જે ઉમટી છે એ તમે પણ જોઈ શકો છો.